ભારે વરસાદને કારણે નર્મદા ડેમમાં ત્રણ લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થતાં નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ મીટર પર પહોંચી છે. પાણીની ભરપૂર આવકને કારણે નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા, જેને કારણે ગરુડેશ્વર ખાતે બનેલા વિયરકમ કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે. નર્મદા નદીની જળ સપાટીનું લેવલ ઊંચું આવતા નર્મદા ડેમથી બાર કિલોમીટર દૂર ગરુડેશ્વર ખાતે આવેલો વિયર કોઝવે ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે. હાલમાં વિયર ડેમ બે પોઈન્ટ પાંચ મીટરથી ઓવરફ્લો થતા તેનો કુદરતી નજારો પણ પ્રવાસીઓ જોવા માટે ઉમટી રહ્યા છે.
નર્મદા બે કાંઠે વહેતી જોઈને બહુ જ આનંદ થયો. અહીંની પ્રાકૃતિક સૌંદર્ય બહુ સારું છે, એટલે હું લોકોને વિનંતી કરું છું કે એકવાર તો આ સંસ્થાનની વિઝિટ જરૂર કરજો. અને આ હરિયાળી જોઈને બહુ જ ખુશી થઈ. અને વીઆર ડેમ છે તે ઓવરફ્લો થયો તો એનું જે દ્રશ્ય છે એકદમ આહલાદક છે. અહીંની વિઝિટ લોકોએ જરૂર કરવી જોઈએ. મારા હિસાબે અમને આ પ્લેસ જોઈને બહુ જ ખુશી થઈ.
સરદાર સરોવર નર્મદા બંધના નવ દરવાજા ખોલી દોઢ લાખ ક્યુસેક નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે સરદાર સરોવર નર્મદા બંધથી લગભગ બાર કિલોમીટર દૂર આવેલ ગરુડેશ્વરનો જો વિયર ડેમ છે, એ વિયર ડેમ પણ ઓવરફ્લો થયો છે. વિયર ડેમ ઓવરફ્લો થતાં અહીં આહલાદક દ્રશ્યો સર્જાયા છે અને તે જોવા અને અહીંનું સૌંદર્ય માણવા અહીં પ્રવાસીઓ પણ ઉમટી રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં આવેલી જે નર્મદા નદી છે, એ નર્મદા નદી ઘણા સમય પછી બે કાંઠે વહેતી થઈ છે અને પૂર્ણતઃ નર્મદા નદી બે કાંઠે વહેતી થવાને કારણે જે નર્મદા નદીનો ફ્લો છે, નર્મદા નદીનો ફ્લો પણ વધી ગયો છે અને સાથે સાથે જે આ વિયર ડેમ છે, વિયર ડેમનો આહલાદક દ્રશ્ય પણ લોકો માણી રહ્યા છે. જયેશ દોશી, ઝી મીડિયા, નર્મદા.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee ચોવીસ Kalak.